બાઇબલમાં એક એવી છબી છે જે સદીઓથી લોકોને વિચારતા કરી દે છે. એક રાજા જેનું નામ એના ઝભ્ભા પર તો છે જ, પણ એની જાંઘ પર પણ લખેલું છે. આનો અર્થ શું હોઈ શકે? ચાલો આજે આ રહસ્યમય પ્રતીકને સમજીએ. તો પ્રકટીકરણનું પુસ્તક આપણને શું કહે છે? એમાં લખ્યું છે કે જ્યારે ઈસુ ખ્રિસ્ત પાછા ફરશે ત્યારે એમને એકદમ ભવ્ય અને નિર્વિવાદ પદવી મળશે, રાજાઓનો રાજા તથા પ્રભુઓનો પ્રભુ. હવે ઝભ્ભા પર નામ હોય એ તો બરાબર છે, બધા જોઈ શકે, પણ જાંઘ પર? આ વાત થોડી વિચિત્ર લાગે છે, નહીં? પણ ખરેખર આ જ વિગત એક ઊંડા પ્રાચીન અર્થને ખોલવાની ચાવી છે. તો ચાલો આ ભેદને ઉકેલવાની કોશિશ કરીએ. તો સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે આ પદવી પાછળ કેટલી મોટી શક્તિ છુપાયેલી છે. આ ખાલી નામ નથી, આ તો સંપૂર્ણ અધિકાર અને સર્વોચ્ચ શક્તિની જાહેરાત છે. અને આને બરાબર સમજવા માટે આપણે એ જોવું પડશે કે આ કોની સામે ઊભું છે. જુઓ, પ્રકટીકરણમાં એક શ્વાપદ એટલે કે એક જાનવરનો ઉલ્લેખ છે જે પૃથ્વી પર સત્તાનો દાવો કરે છે. તો આ પદવી રાજાઓનો રાજા એનો સીધો જવાબ છે. એકદમ સ્પષ્ટ જાહેરાત કે સાચો અને અંતિમ અધિકાર કોની પાસે છે. અને રસપ્રદ વાત એ છે કે આ વિચાર કંઈ નવો નથી. સદીઓ પહેલા જૂના કરારમાં પણ પૃથ્વીના સૌથી મોટા રાજાઓ સામે પણ એક સર્વોચ્ચ શાસકનો ખ્યાલ મૂકવામાં આવ્યો હતો. ખરેખર તો યશાયા અને ગીતશાસ્ત્ર જેવા ગ્રંથોમાં તો ભવિષ્યવાણી પણ કરાઈ છે કે એક દિવસ એવો આવશે જ્યારે યહોવા પૃથ્વીના બધા જ શાસકોનો ન્યાય કરશે અને એમનો સિંહાસન બીજા બધા કરતાં ઊંચું સ્થાપિત થશે. એટલે એક વાત તો બિલકુલ સ્પષ્ટ છે, આ પદવી એટલે સંપૂર્ણ અને અંતિમ અધિકાર. સારું, તો એ તો સ્પષ્ટ થઈ ગયું કે આ પદવીનો અર્થ છે સંપૂર્ણ સત્તા. પણ પેલો મૂળ સવાલ તો હજી ત્યાં જ છે, આનો જાંઘ સાથે શું સંબંધ? અને આનો જવાબ એક અત્યંત રસપ્રદ અને લગભગ ભૂલાઈ ગયેલા પ્રાચીન રિવાજમાં છુપાયેલો છે.
વિચારો, પ્રાચીન સમયમાં જ્યારે કોઈ વ્યક્તિ સૌથી ગંભીર અને અતૂટ વચન આપવા માંગતી ત્યારે તેઓ શું કરતા? હાથ મિલાવતા? ના, તેઓ એક અત્યંત અંગત અને બંધન કરતા સોગંદ લેતા. અને બાઇબલ આપણને આના શક્તિશાળી ઉદાહરણો આપે છે.
ઉત્પત્તિના પુસ્તકમાં આનું એક ક્લાસિક ઉદાહરણ છે. ઇબ્રાહિમ પોતાના સૌથી વિશ્વાસુ સેવકને એક ખૂબ જ મહત્વનું કામ સોંપે છે, એમના દીકરા ઇસહાક માટે પત્ની શોધવાનું. હવે આ વચનની ગંભીરતા કેવી રીતે પાકી કરવી? તો એ સેવકને કહે છે, તારો હાથ મારી જાંઘ નીચે મૂક અને સોગંદ ખા. આ કોઈ સામાન્ય સોગંદ નહોતા, એ એટલા પવિત્ર હતા કે સેવક એને પૂરા કરવા માટે કંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે.
તો સમજવાની વાત એ છે કે આ કોઈ જાહેર સમારોહ નહોતો. આ તો બે વ્યક્તિઓ વચ્ચે ઊંડા વિશ્વાસ અને સંપૂર્ણ વફાદારીનું પ્રતીક હતું. સામાન્ય રીતે માલિક અને સેવક, કે પછી પિતા અને પુત્ર વચ્ચે. પાછળથી યાકૂબે પણ પોતાના પુત્ર યુસુફ પાસેથી આવા જ પવિત્ર સોગંદ લીધા હતા. આ બતાવે છે કે આ પરંપરા કેટલી મહત્વની અને ગંભીર હતી. તો માણસો વચ્ચેના આ પવિત્ર સોગંદ આપણને શું શીખવે છે? વેલ, એ એક એનાથી પણ મોટા દૈવી સત્ય તરફ ઇશારો કરે છે. અને એ સત્ય એ છે કે યહોવા પોતે પણ વચનો આપે છે અને એમના વચનો તો ક્યારેય તૂટતા નથી, એ અતૂટ છે. જુઓ, યશાયાના પુસ્તકમાં યહોવા પોતે જાહેર કરે છે, મેં મારા પોતાના સમ ખાધા છે. આ વાત પર ધ્યાન આપો. માણસોને તો સોગંદ લેવા માટે કોઈના પર હાથ મૂકવાની જરૂર પડે છે, પણ યહોવા એ તો પોતાના અપરિવર્તનશીલ સ્વભાવના જ સોગંદ ખાય છે. આનાથી વધારે મજબૂત કોઈ ગેરંટી હોઈ જ ન શકે, ખરું ને? અને બસ અહીં જ બધી કડીઓ જોડાય છે. જેમ મનુષ્ય માટે જાંઘ એક અતૂટ સોગંદનું પ્રતીક હતી, એવી જ રીતે રાજાની જાંઘ પર લખેલું નામ યહોવાના દૈવી અતૂટ કરારનું, એમના પોતાના વચનનું પ્રતીક છે. તો હવે આપણે આખી વાતને સમજી શકીએ છીએ. જભ્ભા પરનું નામ તો આખી દુનિયા માટે એક જાહેર ઘોષણા છે, પણ જાંઘ પરની આ અંગત, આ કરારની નિશાની એ કોના માટે છે? આ સોગંદભર્યા વચનનો અર્થ કોણ સમજી શકે? શું એ બધા માટે છે? પ્રકટીકરણનું પુસ્તક કહે છે, ના, આ સમજ એક ખાસ, ચોક્કસ જૂથ માટે આરક્ષિત છે. પ્રકટીકરણ કહે છે કે જેઓ હલવાન સાથે વિજય મેળવે છે તેઓ જ આને સમજી શકે છે. કોણ છે આ લોકો? એ છે બોલાવેલા, પસંદ કરાયેલા અને વિશ્વાસુ. જેમ ઇબ્રાહીમના સેવકને એ અંગત સોગંદનો અર્થ ખબર હતી, એમ આ દૈવી વચનનો ઊંડો અર્થ પણ ફક્ત એવા અનુયાયીઓ માટે છે જેમનો રાજા સાથે એ ગાઢ કરારનો સંબંધ છે. એલિએઝરની જેમ ફક્ત એ કરારના સંબંધમાં જોડાયેલા લોકો જ માલિકની જાંઘ પરના નામનો ખરો અર્થ સમજી શકે છે. એમ કહી શકાય કે આ એક આંતરિક નિશાની છે જે ફક્ત એ લોકો જ સમજે છે જેમણે એ બોલામણ સ્વીકારી છે. જાણે કે કોઈ ગુપ્ત સંકેત હોય જે ફક્ત એ જ જૂથના સભ્યો જ સમજી શકે. તો આ રીતે આપણે અંતિમ નિષ્કર્ષ પર પહોંચીએ છીએ. જાંઘ પરનું નામ એ ફક્ત શક્તિનું પ્રદર્શન નથી, ના, એ તો એક અંગત સ્મૃતિપત્ર છે. એક વચન જે આખી દુનિયાને બતાવવા માટે નથી, પણ જેઓ વિશ્વાસ કરે છે એમને ખાતરી આપવા માટે છે. અને અંતે આ છબી આપણને એક ઊંડો સવાલ પૂછે છે. કોઈ વચન એટલું કાયમી હોવાનો શું અર્થ થાય કે તે કાગળ પર નહીં, પણ રાજાના પોતાના શરીર પર જ લખેલું હોય? જ્યારે આવું થાય ત્યારે તે માત્ર એક જાહેર ઘોષણા નથી રહેતી, તે એક અતૂટ વ્યક્તિગત કરાર બની જાય છે. વિચારવા જેવી વાત છે, ખરું ને?